નમસ્કાર બધાને. આજે આપણે સમજીશું કે નિસ્વાર્થ પ્રેમ કેવો હોય તે શ્રી કૃષ્ણના જીવનના એક પ્રસંગ દ્વારા સમજીશું, જે સાંભળજો અને મારો પૂરેપૂરો વીડિયો સાંભળજો એટલે તમને સાચા મનથી આ વાત સમજાશે. આ વાત છે મહાભારત પૂરું થઈ ગયું પછીનો. શ્રી કૃષ્ણ પોતાના રાજ્યમાં રાજ કરતા હતા ત્યારે એકવાર તેને સખત માથું દુખતું હતું, તો રૂકમણીજીએ કીધું કે હું માથું દબાવી દઉં. સત્યભામાએ કહ્યું, હું પવન નાખું અને તેથી તમને રાહત થાય. તો શ્રી કૃષ્ણ કહે, મને તમારા પગમાં ચોંટેલી માટીનો મારા માથા પર લેપ લગાવો તો મને માથાનો દુખાવો મટી જાય. તો શ્રી કૃષ્ણની અષ્ટપટરાણીઓ કહે, ના, એવું ના બને હો, અમારા પગની માટી તમારા માથે ચડાવવાથી અમને પાપ જ લાગે, ખૂબ પાપ લાગે, અમે મહાન પાપના ભાગીદાર ન બની શકીએ. તો શ્રી કૃષ્ણએ કહ્યું કે મારું માથું મટાડવા તમે એટલું ન કરી શકો? હવે આ સંદેશો ગોકુળમાં રહેલી ગોપીઓને મોકલો કે જે હંમેશા મારી રાહમાં બેઠી છે, હું તેની પાસે જતો પણ નથી, તેને કહો કે કૃષ્ણનો માથાનો દુખાવો તમારા પગની માટીથી મટે એમ છે. તો એક સંદેશાવાહક ગોકુળમાં આ વાત લઈને ગયા અને સાંજના સમયે જોયું તો ગામની ગોપીઓ નદીની રેતીમાં શ્રી કૃષ્ણના વિરહમાં આંસુ સારતી હતી. તે સંદેશાવાહકે કહ્યું કે શ્રી કૃષ્ણનો સંદેશો લઈને હું આવ્યો છું. તો બધી ગોપીઓ તો પહેલાં તો ફરિયાદ કરવા માંડી કે અમારે નથી સાંભળવું, તે અમને દર્શન દેવા આવતા જ નથી, અમે વર્ષોથી તેની રાહ જોઈએ છીએ, એમ કહી રોવા માંડી. પછી સંદેશાવાહકે કહ્યું, તમારા કૃષ્ણને માથું દુખે છે. તો અચાનક ગોપીઓનું મન બદલાઈ ગયું અને માથું મટાડવામાં તમે મદદ કરી શકો છો. ત્યાં તો બધી ગોપીઓ ચિંતાથી વ્યાકુળ થઈ ગઈ કે અમારા કૃષ્ણને માથું મટાડવામાં અમારા પ્રાણ જોઈ તો એ લઈ જાઓ, પણ તેને માથું દુખતું મટાડો. આ સાંભળી પેલા સંદેશાવાહકે કહ્યું, પ્રાણની જરૂર નથી, પણ તમારા પગની રજથી કૃષ્ણના માથે લેપ કરવી તો મટી જાય. બધી ગોપીઓ પોતાના પગ લાંબા કરી બેસી ગઈ, લઈ જાઓ અમારા પગની રજ, પણ જલ્દીથી કૃષ્ણનું માથું મટાડો. તો આ સાંભળી સંદેશાવાહકે કહ્યું, પણ તમારી પગની રજ લઈ માથે ચડાવે તો તમને પાપ લાગશે. તો ગોપીઓ કહે, પાપ ભલે ગમે તેટલું લાગે, પણ કૃષ્ણનું માથું મટી જતું હોય તો અમને ભલે ગમે તે થાય, અમને પાપ લાગે, અમને જે થવું હોય થાય.
આ વાત જ્યારે શ્રીકૃષ્ણને સંદેશાવાહકે કીધી તો તેની અષ્ટપટરાણીઓ શરમથી માથું નીચું કરી ઊભી રહી ગઈ અને શ્રીકૃષ્ણએ કહ્યું, જોયું, આ છે નિસ્વાર્થ પ્રેમ. અને આવો જ એક નિસ્વાર્થ પ્રેમનું બીજું રામાયણનું ઉદાહરણ જોઈએ કે તમે સાંભળ્યું હશે, છતાં હું કહું છું. જ્યારે શ્રી રામને 14 વર્ષનો વનવાસ મળ્યો હતો ત્યારની આ વાત છે. સીતા માતાને જ્યારે રાવણ હરણ કરી અવકાશના રસ્તેથી લઈ જઈ રહ્યો હતો ત્યારે સીતા માતાએ પોતાના શણગારના આભૂષણો એક એક કરી નીચે નાખી દીધા હતા, આ જેથી શ્રી રામ અને લક્ષ્મણને સીતાજીની શોધમાં સરળતા રહે. અને જ્યારે રાજા રામ અને લક્ષ્મણ સીતાજીની શોધ કરતા હતા, જંગલમાં ચાલતા ચાલતા જતા હતા, તો શ્રી રામને ગળાનું આભૂષણ મળ્યું. તો શ્રી રામે કહ્યું, લક્ષ્મણ, આ સીતાનું છે, તને ખબર છે કાંઈ? તો લક્ષ્મણ કહે, ના, મને નથી ખબર હો. પછી થોડું ચાલ્યા તો હાથનું કંગન મળ્યું. તો શ્રી રામે કહ્યું કે મને ખ્યાલ નથી, લક્ષ્મણ તને ખબર છે? તો લક્ષ્મણ કે ના, મને ક્યાંય ખ્યાલ નથી. જે આભૂષણ મળે પણ તે લક્ષ્મણને બતાવે તો લક્ષ્મણ કહે, મને ખબર નથી. પણ જ્યારે પગના ઝાંઝર શ્રી રામે બતાવ્યા તો લક્ષ્મણ કહે, આ તો મારી સીતા માતાનું જ છે. પગનું આભૂષણ. તો લક્ષ્મણજીએ કીધું કે સીતા માતાના શરીરને કોઈ દિવસ નથી જોયું, પણ રોજ તેને પગે અડીને પગમાં પડું છું, તેથી મને ખબર છે આ સીતા માતાનું જ છે. આ સાંભળી શ્રી રામ પણ આશ્ચર્યમાં પડી ગયા. આ બે બનાવમાંથી ઘણું શીખવા મળે છે. તો આજે બે નાના નાના એવા પ્રસંગનું વર્ણન કર્યું તે સાંભળવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.